पहले जब उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
એવું પણ તો થઈ શકે છે કે મુસ્લિમોના જે કાયદા છે અથવા અલગથી એમને જે ટ્રીટ કરવામાં આવે છે એ જ કાયદાઓ હિન્દુઓ પર લગાવી દેવામાં આવે. હવે રામ મંદિરનો મુદ્દો તો જૂનો થઈ ગયો અને એના ઉપર બી ઘણા બધા કાંડ થયેલા છે. બોમ્બ બ્લાસ્ટ, આતંકવાદ જેવી કોઈ ઘટનાઓ થાય તો બીજેપીને ફાયદો થાય. જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ ઉપર. ગુજરાતના આવનારા બે હજાર સત્યાવીસના ઇલેક્શન માટેનો મુદ્દો અત્યારથી જ તૈયાર થઈ ગયો છે અને એ મુદ્દો તૈયાર કર્યો છે ભારતની અને કહી શકાય કે વિશ્વની સૌથી મોટી પોલિટિકલ પાર્ટી બીજેપીએ, કે જેના મેમ્બરોને અગર ભેગા કરવામાં આવે તો એક નાનકડો દેશ બની જાય, પણ કાગળ ઉપર. એકચ્યુઅલી એમની પાર્ટીના નેવું ટકા મેમ્બર મિસકોલિયા મેમ્બર છે, જેઓ મિસકોલ મારીને મેમ્બર બનેલા છે. માટે એમને આપણે મેમ્બર ના કહી શકીએ, ફોલોવર્સ કહી શકાય, જે બીજેપીની આખી વોટ્સએપ મીડિયા સેલ ચલાવે છે એક રીતે. અને આ બધા જ મેમ્બરોને બીજેપીએ સાયકોલોજીકલી ઇમ્પ્રેસ કરેલા છે, જેને સાયકોલોજીની ભાષામાં ગ્રુપ ડાયનામિક્સ કહી શકાય. તમે જોયું હશે કે પાછલા વીસ વર્ષમાં જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે જસ્ટ ઇલેક્શનના થોડાક મહિના પહેલા જ કોઈને કોઈ ગંભીર ઘટના, કોઈને કોઈ મુદ્દો સામે આવી જતો હોય છે, જેને નાગરિકોની ભલાઈ અને દેશના વિકાસ સાથે કશું જ લેવા દેવા નથી હોતું.
बात तो सही है। <laughs>
તો શું બીજેપી પાસે બે હજાર સત્યાવીસનું ગુજરાતનું ઇલેક્શન જીતવા માટે કોઈ મુદ્દો એ વખતે આવશે કે પછી તેની તૈયારી બીજેપીએ અત્યારથી જ કરી રાખી છે? બીજેપી કેવી રીતે દર વખતે જીત ઉપર જીત મેળવતી જાય છે, એવું તો શું જાદુ છે એની પાસે? તો એને સમજવા માટે આપણે બીજેપીની જેમ ભૂતકાળમાં નહીં જઈએ, પણ આપણે વર્તમાનની વાત કરીએ અને તેના આધારે આપણે આવનારા ભવિષ્યને સમજવાની કોશિશ કરશું. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની જનતા ખરેખર પરેશાન થઈ ચૂકી છે બીજેપીના કાર્યભારથી, અને તેનો પરચો એને લોકસભાના બે હજાર ચોવીસના ઇલેક્શનમાં મળી પણ ગયો, કારણ કે બનાસકાંઠાની એક સીટ પણ તેમણે ગુમાવી પડી હતી. અને બીજેપી પોતાના ઇલેક્શન્સને બહુ સિરિયસલી લેતી હોય છે, કારણ કે તેમની પાસે ઇલેક્શનનું મેનેજમેન્ટ કરવા માટે વર્લ્ડ ક્લાસ એજન્સીઓ હોય છે. માટે અમિત શાહના જે ચાણક્ય હોવાની વાતો હવામાં ફેલાય છે તે માત્ર ચુનાવી જુમલા જ છે, જે માત્ર એક ઇમેજ બનાવવા માટે કરવામાં આવતા હોય છે.
ये भाषण देने का एक तरीका है, एक जुमला है।
બાકી અમિતભાઈ અને નરેન્દ્ર મોદીની બુદ્ધિ ક્ષમતા તો તમે જોયેલી જ હશે.
जिस प्रकार से डॉलर मजबूत होता जा रहा है, रुपया कमजोर होता जा रहा है, विश्व व्यापार में भारत टिक नहीं पाएगा।
और आप जानते हैं, मोदी की गारंटी यानी।
જો ગુજરાતમાં બીજેપીની સરકાર પડી જાય તો એમના મિત્રોના અજબ ગજબના કારનામા ખુલ્લા પડી જાય એમ છે અને આ આખી જ સ્કેમ ઇલેવન ટીમ જેલના સળિયા પાછળ ધકેલાઈ જાય. માટે આ વખતે ફરીથી બીજેપીને હિન્દુઓનો ઉપયોગ કરવો પડશે, કારણ કે આ વખતની જનતા ઘણી બધી સમસ્યાઓથી અકળાયેલી છે, જેમ કે મોંઘવારી, સ્માર્ટ મીટર, વારે ઘડીએ વરઘોડા કાઢવા, બુલડોઝર ફેરવી નાખવા, ભ્રષ્ટાચાર, શિક્ષાનું સ્તર ઘટતું જવું. અને ભારતની જનતા બે જ મુદ્દા ઉપર આ બધી જ સમસ્યાઓને ભૂલી જઈ શકે છે. પહેલી છે રાષ્ટ્રપ્રેમ અને બીજું છે મુસ્લિમો પ્રત્યેનો ડર. હવે રાષ્ટ્રપ્રેમ જગાડવો હોય તો બોમ્બ બ્લાસ્ટ, આતંકવાદ જેવી કોઈ ઘટનાઓ થાય તો બીજેપીને ફાયદો થાય, પણ આવી ઘટનાઓની હવે કોઈ ગેરંટી નથી, કારણ કે બદલાતા સમયની સાથે સાથે આતંકવાદીઓ પણ અપડેટ થઈ ગયા છે. તેઓ હવે ભારતને નુકસાન પહોંચાડવા માટે ડ્રગ્સ જેવી વસ્તુઓનો સહારો લે છે અને ભારતને અંદર ને અંદર ખોખલું કરી રહ્યું છે. હવે એને બંદૂકો લઈને બોર્ડર પર લડવા જવાની કોઈ જરૂર નથી. માટે બીજેપી પાસે હવે હિન્દુત્વ સિવાય કોઈ મુદ્દો રહ્યો નથી ઇલેક્શન જીતવા માટે. અને એટલે જ તમે જોયું હશે કે બે હજાર ચોવીસના ઇલેક્શન પહેલા જ જબરજસ્તીથી અધૂરા રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું કામ કરાવી નાખ્યું. હવે રામ મંદિરનો મુદ્દો તો જૂનો થઈ ગયો અને એના ઉપર બી ઘણા બધા કાંડ થયેલા છે, જેની ચર્ચા આપણે બીજા વિડીયોમાં કરશું. માટે હવે રહ્યો બીજેપી પાસે માત્ર હિન્દુત્વનો મુદ્દો, જેના આધારે હવે ગુજરાતનું ઇલેક્શન બીજેપી જીતી શકે છે. અને એટલે જ તમે જોયું હશે કે કુંભ મેળાની એટલી બધી પબ્લિસિટી કરી છે બીજેપીએ, જાણે કુંભ મેળો એકસો બાર વર્ષમાં પહેલી વાર આવ્યો છે અને આઝાદ થયા પછી આપણે કુંભ મેળો જોયો જ નથી. તો આ વખતે ગુજરાતના હિન્દુઓને એક ખૂણામાં ભેગા કરવા માટે, કોર્નર કરવા માટે બીજેપી એક બહુ જબરજસ્ત મુદ્દો લઈને આવી રહ્યું છે, જેનું નામ છે UCC એક્ટ, મતલબ કે યુનિફોર્મ સિવિલ કોડ એક્ટ. અને આ એક એવું બાબરિયું ભૂત સાબિત થશે બીજેપી માટે, જે એને ઇલેક્શન જીતવામાં સારી રીતે મદદ કરી શકે છે. UCC એક્ટ ઉત્તરાખંડમાં બીજેપીએ એક લાગુ કરી દીધો છે અને તેનો ઘણો બધો વિરોધ અત્યારે પણ થઈ જ રહ્યો છે. તો પછી શા માટે આટલા વિરોધ બાદ પણ બીજેપી ગુજરાતમાં UCC એક્ટ લાવવા માટે આટલી ઉતાવળ કરી રહી છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કેમ નહીં? કેમ ત્યાં મુસ્લિમો નથી? કેમ ત્યાંની મુસ્લિમ મહિલાઓને અને બાળકોને તમારે ન્યાય નથી અપાવવો? શા માટે ગુજરાત જ? તો આ બધા રાજ્યોમાં UCC એક્ટ નહીં લાગુ કરવાનું એક સિમ્પલ કારણ છે કે ત્યાંના ઇલેક્શન ત્રેવીસ ચોવીસમાં પતી ગયા છે. હવે પાંચ વર્ષ ભાજપને કોઈ ચિંતા નથી ત્યાં આગળ જીતવા માટેની. અને આ જ બતાવે છે કે UCC એક્ટ બીજેપી માટે માત્ર ચુનાવી એજન્ડા છે, તેને જનતાની ભલાઈ સાથે કે સમાનતાના અધિકારો સાથે કોઈ લેવા દેવા નથી.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
જો ખરેખર એમને કાયદા બધા માટે સમાન જ કરવા હોત તો શા માટે હિન્દુઓના જે ધાર્મિક કાયદા છે કે સંપત્તિને લગતા કાયદા છે એ બધા મુસ્લિમો પર લગાવવાની જરૂર શું છે? એવું પણ તો થઈ શકે છે કે મુસ્લિમોના જે કાયદા છે અથવા અલગથી એમને જે ટ્રીટ કરવામાં આવે છે એ જ કાયદાઓ હિન્દુઓ પર લગાવી દેવામાં આવે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ રીતે બધાના કાયદા સમાન પણ થઈ જશે અને ન્યાય કરવામાં પણ વાંધો નહીં આવે. અને હિન્દુઓ તો નરેન્દ્ર મોદી અને અમિત શાહના તો ભક્તો છે, એ લોકો તરત સ્વીકારી પણ લેશે. હવે મુદ્દા પર આવીએ. ગુજરાતની અંદર UCC એક્ટ લાગુ કરવા માટે ગુજરાત સરકારે એક કમિટી બનાવી દીધી છે, જે દરેક જગ્યાઓ પર ફરીને, મતલબ મોટા શહેરોમાં ફરી ફરીને ત્યાંના જે સામાજિક આગેવાનો હોય, સોશિયલ વર્કર્સ હોય, એમની પાસેથી અભિપ્રાયો મેળવી રહી છે કે આ કાયદો કેવી રીતે જનતાને મદદરૂપ થઈ શકે છે. હવે આ કમિટીમાં મોટા ભાગના જે મેમ્બરો છે એ બધા ભાજપના ચટ્ટાબટ્ટાઓ છે અને ગુજરાતમાં આ વાતનો હોબાળો ના થાય એટલા માટે ટીવી કે સમાચાર પત્રો કોઈ પણ આ વાતની ચર્ચા જાહેરમાં કરતું નથી. એટલે જનતાને હજુ સુધી આ વસ્તુની ખબર નથી કે ગુજરાતમાં UCC એક્ટ લાગુ થવા જઈ રહ્યો છે. બીજેપી શિયાળની જેમ એકદમ ચૂપચાપ કામ કરી રહ્યું છે. પણ હવે તમે આ વિડીયોના માધ્યમથી જાણો છો કે ગુજરાતમાં UCC એક્ટ આવી રહ્યો છે, તો હવે કરવું શું? UCC કમિટીની એક વેબસાઇટ છે W W W U C C Gujarat dot in નામની. આ વેબસાઇટ પર જઈને તમે વ્યક્તિગત રીતે તમારો અભિપ્રાય આપી શકો છો, જ્યાં ઇંગ્લિશ અને ગુજરાતી બંને સુવિધા ઉપલબ્ધ છે. ત્યાં હા નામાં પ્રશ્નોના જવાબ આપવાના છે, આઠથી નવ પ્રશ્નો છે અને દરેક પ્રશ્નની સામે તમે તમારી સલાહ પણ ટાઈપ કરી શકો છો. આ સર્વેનું કામ જો સરકાર ધારે તો એક જ મહિનામાં પૂરું થઈ શકે એમ છે, પણ બીજેપી આ મુદ્દાનો ઉપયોગ બે હજાર સત્યાવીસના ઇલેક્શનમાં કરવા માંગે છે, એટલે ત્યાં સુધી કોઈને ખબર પડે નહીં એમ શાંત ગતિથી કાચબાની ચાલે આ ક્રિયા ચલાવવામાં આવશે. અને આ સમય દરમિયાન મુસ્લિમોના ઘર ઉપર બુલડોઝર ચલાવવા, ગુનાગારોમાં પકડી પકડીને મુસ્લિમોને ટાર્ગેટ કરવા, હિન્દુઓને ધર્મના નામે ભડકાવવા, નાના નાના તહેવારો પર મોટી મોટી શોભાયાત્રાઓ કાઢવી, આ પ્રકારે હિન્દુ મુસ્લિમ કોમી એકતાને ડહોળવાનું કામ બીજેપી સરકાર આ બે વર્ષ દરમિયાન પાકા પાયે કરવાની છે. અને તમે જોયું પણ હશે કે છાસવારે એ પ્રકારના સ્ટેટમેન્ટ્સ મુસ્લિમ વિરોધી આવતા હોય છે બીજેપીના નેતાઓ તરફથી.
पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
बटेंगे तो कटेंगे।
હવે આપણે ભગવાનને એ પ્રાર્થના કરવાની છે કે બે હજાર સત્યાવીસના ઇલેક્શન પહેલા ક્યાંક આતંકવાદીઓ સક્રિય ના થઈ જાય, કારણ કે મારું બેટું આતંકવાદીઓ ત્યારે જ સક્રિય થાય છે જ્યારે ખરેખર કોઈ ઇલેક્શન આવવાનું હોય છે. બાકી ઇલેક્શન પછીના સમયમાં આ આતંકવાદીઓ ક્યાં ગાયબ થઈ જાય છે એની ખબર જ નથી પડતી. અને જો આવું થયું તો બીજેપી આ ઘટનાનો ફાયદો ઉઠાવીને ગુજરાતના દરેક વ્યક્તિઓને રાષ્ટ્રપ્રેમની ભાવનામાં વહેતા કરી દેશે અને પછી ફાયદો ઉઠાવીને પોતાના ઈવીએમ વોટથી ભરી દેશે. અને આ સ્ટ્રેટેજીને કહેવાય છે ગ્રુપ ડાયનેમિક્સ. મારી સાયકોલોજીની સ્ટડીઝ દરમિયાન અમને ગ્રુપ ડાયનામિક્સ શીખવવામાં આવતું હતું, જેમાં એમ કહેવામાં આવે છે, એના સિદ્ધાંતો એ કહે છે કે જ્યારે એક સમૂહની અંદર મોટા ભાગે લોકો કોઈ એક દિશામાં વિચારવાનું શરૂ કરે તો જે લોકો વિપરીત દિશામાં વિચારતા હોય છે તે પણ મેજોરિટીની તરફ વળી જતા હોય છે. અને એટલે જ કહેવાય છે કે ભીડનો કોઈ ચહેરો નથી હોતો.
અને તમે કોમી તોફાનોમાં પણ જોયું હશે કે જે વ્યક્તિ કોઈને ગાળ નથી આપતો એ વ્યક્તિ આ ગ્રુપની અંદર, તોફાનોની અંદર તમે જોશો તો હિંસાત્મક બની જતો હોય છે. અને બીજેપી માટે કામ કરતી ઇલેક્શનની એજન્સીઓ આ વાતનો બખૂબી ઉપયોગ કરી જાણે છે. તો આવનારા બે વર્ષોમાં ગુજરાતની અંદર હિન્દુ મુસ્લિમની કોમી એકતાને બગાડવાના કોઈ પણ પ્રયત્ન બીજેપી છોડવાનું નથી. માટે જાગૃત બનો અને પોતાના મૂળભૂત અધિકારોને જાણો, મૂળભૂત જરૂરિયાતોને જાણો અને તેના માટે અવાજ ઉઠાવતા શીખો. કોઈ પણ સમાચાર પર વિશ્વાસ કરતા પહેલા આધારભૂત સ્ત્રોતોથી માહિતીને પહેલા રીચેક કરો. ગોદી મીડિયાથી એકદમ દૂર રહો. સમાજમાં કોમી એખાલસતા જળવાય તેવું વાતાવરણ ઊભું કરો અને પ્રજાને નુકસાન કરતી સરકારી નીતિઓ સામે અવાજ ઉઠાવવા માટે, આંદોલન કરવા માટે તરત ભેગા થાઓ. આવા સમયે આપણે એવું ન વિચારવું જોઈએ કે આ તો આપ વાળો છે, આ તો કોંગ્રેસ વાળો છે. અત્યારે જરૂરી છે જે સત્તાધારી પાર્ટી છે એની વિચારધારાને બ્રેક લગાવો. રાષ્ટ્ર માટે આપેલો થોડોક સમય આપણા દેશને વિકાસના પથ ઉપર લઈ જઈ શકે છે. તો સાથે મળીને પ્રયત્ન કરીએ કે આપણા ગાંધીજી અને સરદાર પટેલના આ ગુજરાતની જે કોમી એખાલસતા છે, શાંતિ છે, સમૃદ્ધિ છે એ જળવાઈ રહે અને કોઈ પણ રાજકીય પાર્ટી આને ડહોળી ના શકે કે આને તોડી ના શકે. જય હિન્દ.